હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો આપણે આજે ચોમાસાના નીકળી ગયા છીએ. ક્યાં નીકળી ગયા છીએ ટાઇટલ ને થંબનેલ જોઈને જ તમને ખબર પડી જ ગઈ છે. તો ચાલો તમને હવે ડાયરેક્ટ આપણે અરે જતીનભાઈ, પાર્થભાઈ અને એક ફ્રેન્ડ કોઈક બીજા છે તેને મળાવું ને આપણે તેની સાથે રાઈડ કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે આપણી પાસે એસપી છે અને જતીનભાઈ પાસે FZ5 છે. FZ5 અથવા એસ કંઈક કહેવાય છે, મને બહુ બાકી નથી ખબર. તો એ અત્યારે ઊભા છે ગુરુકુલ પાસે અને હું મારા ગામમાંથી નીકળી ગયો છું. તો ચાલો ડાયરેક્ટ હવે આપણે એને ગુરુકુળે જઈને જ મળીએ. તો જતીનભાઈને જો અહીંયા જ ઊભા છે, એટલામાં જ ક્યાંક જોરિયા હતી, તમને નહીં દેખાતા હોય, મને દેખાય છે અહીંયા પોસ્ટર બાજુમાં. ચાલો તો આપણે જતીનભાઈ પાસે જઈ, કંટાળી ગયા છે, આપણી 9 વાગ્યાના વાટ જોવે છે.
આ તમારી કઈ રીત છે?
કેટલા વાગ્યાની વાટ જોતા સાચું કહેજો. હે ભાઈ, કેટલા વાગ્યાની વાટ જોતા?
એ જ કહું છું, આ કઈ રીત ને તમારી ભાઈ.
9 વાગ્યાની વાટ જોતા કે
9 વાગે 8:30 નું મેં તમને કીધું, 8:30 આવી જાય ફાઇનલ.
8:30? પણ હવે આમાં અમારે થોડુંક આ ભાઈ, આ ભાઈ તૈયાર થાઓ.
આ ભાઈ મોડું કરે.
હા, એ ભાઈ બહુ વધારે મોડું કર્યા, કપડાં પ્રેસ કરવા રહી ગયા.
હાલો હાલો, ઉતાવળ રાખજો.
હાલો તો મિત્રો, આ પાર્થભાઈ, ભાર્ગવભાઈ નહીં, અમારી ભૂલ પડી ગઈ હતી તે દી. સારું હાલો તો હવે રોડે ચડીએ. તો મિત્રો અત્યારે અમે અહીંયા બાયપાસ ગુરુકુળેથી નીકળી ગયા છીએ અને હવે આપણી ગાડીમાં સૌ પ્રથમ તો પહેલાં તો પેટ્રોલ નથી, એટલે પેટ્રોલ પુરાવી અને પછી હવે આપણે આપણા રૂટ તરફ નીકળશું. હું હજી કહે તો નહીં કે આપણે ક્યાં જવાના છીએ, અધવચ્ચે ગમે ત્યાં કહી દે ને તોય તમને ટાઇટલ ને થંબનેલ જોઈને થોડીક ખબર તો પડી જ ગઈ છે કે ક્યાં જવાનું છે આપણે. તો ચાલો મિત્રો હવે પેટ્રોલ પુરાવીએ ને જોઈએ. આપણે 400 કિલોમીટર જેવી રાઈડ કરવાની છે, તો આપણે ઓલમોસ્ટ 700થી 800નું પેટ્રોલ પુરાવીશું અને પછી આપણે 400 કિલોમીટર કવર કરીશું. આપણે અત્યારે ટ્રીપ તો કંઈ રીસેટ નથી મારી, જોકે આપણે મને ખ્યાલ જ છે કે 400 કિલોમીટર જેવું થાય છે, કેમ કે આપણે 3-4 જગ્યા લેવાની છે. કઈ કઈ લેવાની છે તે સ્ટેટ વાઇઝ અલગ અલગ વિડીયો આવશે, તમે જોઈ લેજો. જતીનભાઈ જેવો ગોરીની જેમ ગયા ઓ ભાઈ.
તો ફાઇનલી મિત્રો, ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ આવી ગયું છે અને આપણે અહીંયા 700-800નું પેટ્રોલ પુરાવી અને પછી જોઈએ હવે આપણે ક્યાં કઈ રસ્તે હાલવાનું છે, કેમ કે આપણા ગાઈડલાઈન તો જતીનભાઈ જ છે ને જતીનભાઈ પણ જો
હા ભાઈ, બ્લેક વાઇઝર નાખી દીધું. ઓલું હેલ્મેટ લાવ્યો ને કે બ્લેક વાઇઝર એને નાખી દેતો.
બ્લેક વાઇઝર થોડીક ખર્ચો કરવાનો હોય. તો આપણે અત્યારે પાવર પેટ્રોલ નખાવાનું છે. નોર્મલ પેટ્રોલ તો જતીનભાઈ એમ કહે છે કે આપણે નથી નખાવવું, થોડીક ગાડીમાં પણ તકલીફ પડશે. 810નું કરો ને. હા, 810 પાવર હો.
પાવર જ નથી ને.
મેં કીધું, મેં ક્યાં કીધું? મેં કીધું રહેવા દો, આવું મેં કીધું. બધે હાલશે તમ તારે.
કેટલાનું? 800 નું આવ્યું.
810નું નાખ્યું, અહીંયા ઠેઠ નાકે પૂગ્યું. બિલ કાઢી દેજો. હા, નહીં ઢોરાય નહીં હો. નહીં, 900 આપી દે નહીં, 90 રૂપિયા પાછા લઈ લે.
છે તારી પાસે 90 રૂપિયા છૂટા આપી દે. ના પાડે પાછો મારી પાસે.
810.
2 10 રૂપિયા ખુલ્લા છે.
બધું હોવા છતાં ગાડી દોરવી પડે છે. કેવા દિવસો આવી ગયા ભાઈ. ફૂલ થઈ ગઈ જો, મારે રાગડી ગઈ પેટ્રોલના કાંટા ઉપર.
એર લઈ જજો હવે.
હા, તો એ પાછું અંદર ને અંદર ગેસથી ફુવારા થાય. તો મિત્રો, આપણે પેટ્રોલ પુરાવી નીકળી ગયા છીએ. જતીનભાઈ 830નું પુરાવ્યું, મેં 810નું પુરાવ્યું. એટલે બંને સેમ જ પેટ્રોલ પુરાવ્યું, પણ એને થોડીક ફૂલ ટાંકી કરાવી છે. મારે ફૂલ નથી થઈ, કેમ કે મારે થોડીક મોટી ટાંકી છે એની ગાડી કરતાં. ઠીક છે, ચાલો તો હવે તમને આગળ રસ્તામાં ક્યાંક જોઈએ શું એક્ટિવિટી થાય છે.
તમારે હો દેવાય.
આગળ દીધા જ છે અહીંયા, અહીંયા બાયપાસ ફાટકે.
હા, એ વાંધો નહીં.
હા. તો મિત્રો, અત્યારે અમે હજી વીજપડી નથી પુગાતા. તમે જોઈ શકો છો મોસમ કેવું થઈ ગયું છે, વરસાદ આવે કેવું. એ મને લાગે છે કે આ ઠેઠ આપણને આપણા ઠેકાણે નહીં પહોંચવા દે. જોઈએ હવે જે થાય તે, બાકી જવાનું છે એ તો ફાઇનલ છે અમારું. બાકી હવે આગે આગે ગોરખ જાગે, જે થાય તે જોયું જાય.
વાદળી તમે જો કેટલી છે જોરદાર.
યાર જણાય.
તો મિત્રો, મેં તમને હજી થોડાક જ મિનિટો પહેલાં તમને કીધું કે વરસાદ આવવાની સંભાવના છે અને અહીંયા વરસાદ જેવો તેવો શરૂ પણ થઈ ગયો છે. જતીનભાઈ ગાડી ભગાડી છે, હવે આપણે ભગાડીશું, કેમ કે નકર કે આ વરસાદમાં હવે જો ભાઈ મિત્રો, તમે જોઈ શકતા હશો, હવે વરસાદ આવી ગયો છે. તો અહીંયા જ આપણે ઠેરાવી દઈએ છીએ. બારિશ કા મોસમ બડા બુરા હાલ કર દેતી હે.
વરસાદ ચાલુ થઈ ગયો હવે.
તો આમ મિત્રો, તમે જોઈ શકતા હશો વરસાદ કેટલી હદે વધી ગયો છે. અમે તો અહીં ઝાડવા નીચે છીએ, પણ તોય તમને વરસાદ દેખાતો જ હશે. જુઓ તમે, અમને હજી આપણી જગ્યાએ નથી પહોંચ્યા ત્યાં આટલો વરસાદ જોવા મળ્યો, તો અમે અમારી જગ્યાએ પહોંચ્યું તો કેટલો વરસાદ હશે તમે જોઈ શકો છો. હાઈવે એટલે રહી ગયો એ જતીનભાઈ. તો મિત્રો, આ બીજી વખત વરસાદ આવી ગયો છે અને જતીનભાઈ મને લાગે છે અહીંયા જ ઊભી રાખી દે, કેમ કે જો વરસાદ આવી ગયો છે બહુ વધારે પડતો ચાલુમાં.
એમ લાગે આજે પોપ છે કે
મને ન લાગતું
ऐसे थोड़ी ना चलेगा।
નવરા વાગ્યા પછી
એમ નહીં, પાછું ઘડીક આવે ને ઘડીક વયું જાય છે. આ બીજી વખત છે. તો મિત્રો, અમે સહયોગ હોટલમાં ઊભા રહ્યા છીએ. અહીંયા કદાચ ચા પાણી હોય કે ન હોય કંઈ ખબર નહીં. એ પહેલાં પૂછી લો ચા છે કે નથી એમ.
नहीं तो बैग तो लेना पड़ेगा मेरे भाई।
તો મિત્રો, હવે આપણે અહીંથી થોડું ઘણું ચા પાણી નાસ્તો કરી લીધો છે અને હવે નીકળીએ છીએ. જતીનભાઈ આપણા ગ્લવ્સ લીધા છે ને એના જુઓ ફાટલા તૂટલા આપણને પહેરાવી દીધા છે. તો મિત્રો, આ દુકાનવાળા ભાઈ જતીનભાઈની ગાડીનું કરે તો આપણે આપણી રીતે હવા ચેક કરી લઈએ. એ 50 છે, એક જ મિનિટ હો, હું મારી ચેક કરી લઉં પહેલાં, એટલે કે મારી ગાડીની. આમાં વિશેષ છે.
આગલું ટાયર.
તો મિત્રો, હવા બવા ચેક કરાવીને અમે નીકળી ગયા છીએ હવે આપણી મંજિલ તરફ. જતીનભાઈની ગાડી લીન મારવામાં રેડાતી હતી, એટલે એને હવા ચેક કરાવીને તો એના પાછળના વ્હીલમાં 20 જ હવા હતી ને આપણે ચેક કર્યું તો આપણે આગળમાં 20 હતી ને પાછળ 50 હતી. પાછળ બરોબર હતી પણ આગળ થોડીક ઓછી હતી, એટલે આપણે 35 કરાવી નાખી છે. તો મિત્રો, અત્યારે અમે શરૂ વરસાદે ડ્રાઇવિંગ કરીએ છીએ. જતીનભાઈ જુઓ આગળ જાય છે, કદાચ તમને નહીં દેખાતા હોય કેમ કે વરસાદ જ બહુ વધારે પડતો છે. તોય તે હવે શરૂ વરસાદે પણ આ ત્રીજી વખત અમને વરસાદ નડ્યો છે, પણ આ ત્રીજી વખતમાં બહુ વધારે પડતું અમને વરસાદે ફેવરાયું છે. પહેલી બે વખત આવ્યો ને ત્યારે અમને એટલું બધી તકલીફ નહોતી થઈ. અને જતીનભાઈની પાછળ જે પિલિયન રાઇડર છે ને એની પાસે તો હેલ્મેટ કે કોઈ વસ્તુ નથી, તો એને વરસાદ દેખતા વધારે ચાટા વાગશે એને મોઢા ઉપર. હવે જોઈએ જે થાય તે. ને કેમેરા ઉપર કદાચ પાણી બાણી આવી ગયું હોય તો સોરી, કેમ કે અહીંથી કાંઈ દેખાતું નથી મને મારા કેમેરામાં કે પાણી આવ્યું છે કે નથી આવ્યું. કદાચ તો નહીં જ આવ્યું હોય, પછી કાંઈ કહેવાય નહીં, પાણી કદાચ આવી ગયું હોય તો. તો શરૂ વરસાદે કંઈક ગાડી હાંકવાની મજા જ અલગ જ છે, આમ અલગ ફિલિંગ આવે છે. પણ જતીનભાઈ તોયથી ગાડી જો 60 70 60 70 હકારે છે, વરસાદ એટલો આવે છે તોય. વરસાદ વાગતો તો હશે જ તેને, પણ હવે શું થયું હોય કોને ખબર, જે થતું હોય તે એને. એક્સિડન્ટ થયેલું છે જુઓ તમે મિત્રો. તો રાઈડ હંમેશા કેરફુલી કરવી. ને એક્સિડન્ટ પણ જોરદાર થયેલું લાગે છે, ગાડી ટોટલ લોસ છે. અને ફોર વ્હીલ પણ તમે જોઈ શકો છો, બહુ ફોર વ્હીલનો તો આખો વિન્ડ શીટ જ ઉપાડી લીધેલી છે. અને તો ફાઇનલી મિત્રો, હવે હું તમને કહી જ દઉં કે હવે અમે ક્યાં જઈ રહ્યા છીએ. અમે જઈ રહ્યા છીએ ધારી ખોડીયાર. અને હમણાં અહીંયા એક કિલોમીટરનું ખાંભી આવી હતી, એમાં 15 કિલોમીટર લખેલું હતું. તો હવે 15 કિલોમીટર ઓલમોસ્ટ આપણે, અને તમે જોઈ શકો છો બસ હવે થોડુંક જ દૂર છે. તો હવે આપણે તમને ક્લિયર એ બધો રસ્તો થોડો ઘણો બતાવીશું. અને હવે સીધા દર્શન કરવા જઈશું. દર્શન કરી અને પછી આગળ અમે ક્યાં જવાના છીએ તો હજી નક્કી નથી કર્યું, તમને આગળ વિડીયોમાં હું કહીશ. હમણાં આપણે અહીંયા ધારીથી નીકળીએ ને એટલે અમારે ટોટલ 2 થી 3 દિવસની ટ્રીપ નક્કી કરેલી છે. એટલે તમને હમણાં જોઈએ આપણે જતીનભાઈ પછી ક્યાંનું કહે છે.
Khodiyar dam 2 kilometre, Khodiyar dam 2 kilometre આવું છે હવે. એટલે કે આપણે ધારી ખોડિયાર માતાજીનું મંદિર આવી જાય. આંબરડી પાર્ક પણ એટલામાં જ ક્યાંક આવેલો છે, મેં નથી જોયો. મારો ભાઈ લોકલ ગુજ્જુ ચેનલ લખાવે ને તો એ આવેલો છે. તો તમારે આંબરડી સફારી પાર્કમાં જવું હોય ને તો એમાં જોઈ લેજો. લોકલ ગુજ્જુ નો ગેટ આવી ગયો છે અને આપણને અહીંયા રોકાવાનું સિગ્નલ પણ મળી ગયું છે. આંબરડી સફારી પાર્કનો આ ગેટ છે. જો આપણે ખોડિયાર ડેમ આવી ગયો છે, અહીંયાથી જો આગળ ગેટ દેખાય ને ત્યાંથી સ્ટાર્ટ થાય છે. બહુ મસ્ત મજાનું કામ કરેલું છે ખાડાનું. હવે જોઈએ હવે આપણે તો હવે તમને તો દર્શન જ કરાવવાના છે અને તમે એનું ટોટલ વ્યૂ તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો અમે ગેટે પહોંચી ગયા છીએ. જતીનભાઈ જો બધું હરખું કરે છે. આપણે બાઇક ઉપર હેલ્મેટ રાખી દીધું છે આપણું અને પિન્ટુભાઈનું, તમે જોઈ શકો છો. જતીનભાઈ પણ અહીંયા જ હેલ્મેટ મૂકવાના છે. તો જોઈએ હવે અંદર જઈને તમને દર્શન પણ કરાવું. હવે હું અંદર જઈ રહ્યો છું. જતીનભાઈને થોડીક વાર લાગે એમ છે, કેમ કે તે પણ યુટ્યુબમાં કામ કરી રહ્યા છે. તો ચાલો હું તમને હવે અંદર દર્શન કરાવું. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો ઘણા લોકો છે તે પણ દર્શન કરવા આવેલા છે. આપણે પણ દર્શન કરવા જ આવ્યા છીએ. હમણાં જતીનભાઈને આ બાજુ પાણી કંઈક હાથ પગ ધોવા ગયા છે. આપણે હાથ પગ ધોઈ ને આપણે પણ ત્યાં દર્શન કરવા જવાનું છે. જુઓ તમે એનું કંઈક ડુંગળાવાળો વિસ્તાર અને નજારો.
તો મિત્રો, તમે જોઈ શકો છો ગળધરા ખોડિયારમાંના દર્શન કરી લ્યો. અને આગળ બાજુમાં એક બીજું પણ કંઈક મંદિર એવું કંઈક છે. જો અહીંયા મૂર્તિ છે માતાજીની. તો મિત્રો, ગળધરા ખોડિયારમાંના મંદિરે એક મહાદેવનું પણ મંદિર આવેલું છે, જો તમે જોઈ શકો છો. અને જે લોકોએ દર્શન કરી લીધા હોય તે જય ખોડિયારમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જય ખોડિયારમાં. અને મંદિર અંદર આપણે આવીને એટલે ઘણી બધી ચિત્રકલા કરેલી છે જે ખોડિયારમાંને લગતા છે, તો તે તમને બધું બતાવી દઉં. તમે જો તમારે વાંચવું હોય ને તો વિડીયો સ્ટોપ કરી અને વાંચી લેજો. અત્યારે થોડુંક વાંચવાનો ટાઈમ તો નથી. અને ઘણા બાળકો માનતા, બાળકોની માનતા હોય ને તો તે પણ અહીંયા ફોટો મૂકેલા જ છે તેમના. અને અહીંયા એમ કહેવામાં આવે છે, ગમે તે માનતા કરો ને તો એ તમારી પાર પડે જ છે એમ. એટલે તો તમારે, હું એમ નથી કહેતો કે તમે માનતા કરો, અહીંયા આટલી શ્રદ્ધા અને વિશ્વાસ છે કે જે આપણે અહીંયા જે મન્નત માંગી હોય ને આપણે મન્નત પૂરી થઈ જ જાય. અને આપણે અહીંયા દાદા બેઠા છે તેને પૂછશો, આપણને એનું રહસ્ય કંઈ કહેશે તો આપણે એમની પાસે થોડુંક જાણીએ. તો ફાઇનલી મિત્રો, આપણે અંદર દર્શન કરી લીધા અને અહીંયા દાદાને આપણે પૂછ્યું ને તો કે તે પૂજારીને મળી અને તમે જાણી લેજો, પૂજારી જમવા ગયેલા છે. અને જતીનભાઈને જો એટલામાં જ અહીંયા જ રખડે છે. તો હવે જતીનભાઈને તો બૂટ પહેરી લીધા હે, મારે હજી બાકી છે, એવું કરવું. તો હવે મિત્રો, કેટલા વાગ્યા આમ બતાવો તો ઘડિયાળ, ઘડિયાળ બતાવો તો ઘાયા ઘા.
1:36.
1:36 થઈ, 1:30 વાગી ગયો. તો હવે અમે અહીંયા લઈશું પ્રસાદી. તો મિત્રો, આ રીતની કંઈક પ્રસાદી છે, તમે જોઈ શકો છો.
પાછળના બે તમારે થાય વિચાર મારે પાછળના 2% થયું અને કાંઈ કાઢ વાળ પડતી કરી નીચે ગાય કરી મારે નીચે ખાતા વાળા લઈને લઈ ગયા.
પિન્ટુભાઈ, પાર્થભાઈ, જતીનભાઈ અને હું પોતે. તો મિત્રો, અમે પ્રસાદી લઈ લીધી અને પ્રસાદી લેવા ગયા ત્યારનો વરસાદ શરૂ હતો. વરસાદ હજી રીમઝીમ રીમઝીમ ચાલુ જ છે, તમે જોઈ શકતા હશો.
તો ફાઇનલી મિત્રો, હવે અમે અહીંયાથી નીચે જઈ રહ્યા છીએ. નીચે અંદર ગુનો છે અને ત્યાં પણ કંઈક માતાજીનું મંદિર છે નાનું અમથું. એટલે આ સીડી તો બંધ છે, આ સીડીએથી જવું પડશે. તો ભૂલમાં એ સીડી આ બાજુ વયો ગયો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા નીચે પણ એટલું જ પબ્લિક છે જેટલું ઉપર હતું. અને અહીંયા કંઈક તહેવાર અથવા કંઈક સારો પ્રસંગ હોય તો પબ્લિક બહુ વધારે પડતું જોવા મળે છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ અહીંયા ગુના પાસે.
મારે ઉતારી છે, નકર મેં ફોન આવ્યો વગર ના રહ્યા મેં.
તો મિત્રો, તમે જોઈ શકો છો ફાઇનલી અમે ગુના પાસે પહોંચી ગયા છીએ અને અહીંયા અત્યારે એન્ટ્રી અંદર મનાઈ ના પાડેલી છે. જો તમે ચારે બાજુ સાંકળ મારી દીધેલી છે અને અહીંયા મંદિર પણ છે, તો ચાલો ત્યાંના પણ દર્શન કરીએ. જો તો ને જરાક લપસ્યું છે લઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પણ ગળધડા ગળધડા લખેલું છે અને આ મંદિરની અંદર આપણે માતાજીની મૂર્તિ પણ એક છે. તો મિત્રો, તમે દર્શન જો કરી લીધા હોય તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને અહીંયા થોડું ઘણું ફોટોશૂટ હાલતું હતું, તો જતીનભાઈને થોડોક વરસાદ લાગ્યો છે, તો એ કે હું છત્રી લઈને આવું, તો એ છત્રી લઈને આવે ત્યાં સુધી આપણે ફોટોશૂટ પિન્ટુભાઈ કરે છે, આ ભાઈ પાર્થભાઈ કરે છે ને આપણે બ્લોગિંગ કરીએ છીએ. જો જતીનભાઈ છત્રી લઈને આવી ગયા છે. તો તમે હવે જો ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. અને જો તમે અહીંયા ક્યારેય આવેલા હોય તો મને કોમેન્ટમાં જણાવજો, એટલે મને પણ ખબર પડે કે કેટલું પબ્લિક અહીંયા આવે છે અને મને જે ખાસ કરીને જોવે છે ને કે કેટલું પબ્લિક અહીંયા આવેલું છે. તો ફાઇનલી મિત્રો, અમે અહીંયા દર્શન કરી લીધા, થોડોક ફોટોશૂટ કરી લીધું અને જતીનભાઈ એકાદી બે શોર્ટ વિડીયો પણ બનાવ્યા છે. તો હવે અમે રિટર્ન જઈ રહ્યા છીએ ઉપર અને તમે અહીંનો નજારો જોઈ શકો છો કેવો ચોમાસામાં ગજબ લાગે છે.
વાહ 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 ભાઈ વાહ. ને અહીંયા આપણે થોડુંક ઊભા રહી એકાદી રીલ બનાવીશું, થોડાક ફોટોશૂટ કરીશું અને ઈ જ કહેવાય છે ખોડિયાર ડેમ. તો ચાલો મિત્રો, હવે ઉપર જઈ અને થોડુંક ફોટોશૂટ કરી અને પછી બીજા નેક્સ્ટ નેક્સ્ટ તો હું શું કહેવાય, નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર નીકળશું.
અમારે તમારામાં પડે તો આમાં શેકડાઈ જશે.
તો ચાલો મિત્રો, હવે આ વિડીયો અહીં જ પૂરો કરીશું અને તમે જો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય ખોડિયારમાં તો લખી જ નાખજો. જુઓ તમે અહીંનું વ્યૂ. ચાલો મિત્રો, ટાટા. આપણે બ્લોગને અહીં જ એન્ડ કરીશું. જય.